આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું કારતક માસની અમાસનું મહત્વ, પૂજા અને વ્રતકથા વિશે. જ્યારે અમાવસ્યા તિથિ શનિવારે આવે છે ત્યારે તેને શનિ અમાવસ્યા કહેવામાં આવે છે, જેનું ધાર્મિક દૃષ્ટિકોણથી ખૂબ જ મહત્વ છે. કહેવાય છે કે શનિ અમાવસ્યાને દિવસે શનિદેવની પૂજા કરવી ખૂબ જ ફળદાયી છે. તેનાથી શનિદેવની પ્રતિકૂળ અસર ઓછી થાય છે. શનિ અમાવસ્યાને દિવસે શનિદેવની પૂજા કરવાથી ઢૈયા અને સાડાસાતીમાં લાભ મળે છે. તેમજ આ દિવસે શનિ અમાવસ્યાની કથાનો પાઠ કરવાથી પણ શુભ લાભ મળે છે. કારતક મહિનાની અમાવસ્યા ત્રીસ નવેમ્બરની સવારે શરૂ થશે. તેથી આ દિવસે પિતૃઓ માટે ધૂપનું ધ્યાન કરવું વધુ સારું રહેશે. પૂર્વજો માટે ધૂપનું ધ્યાન કરવા માટે બપોરનો સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેથી તારીખ ત્રીસમીએ બપોરે શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન વગેરે જેવા શુભ કાર્યો કરી લેવા. કારતક અમાવસ્યા પર પિતૃઓ માટે વ્રત કરવાની પણ પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી પિતૃદેવતાઓ સંતુષ્ટ થાય છે. પૂર્વજોના આશીર્વાદથી પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. જે લોકો તેમના પૂર્વજોના ઉદ્ધાર માટે કંઈક કરવા માગતા હોય તેઓ આ અમાવસ્યા પર પિંડદાન કરી શકે છે. આ મહિનાની અમાવસ્યાએ વ્રત અને પૂજા ખાસ કરવી અને ત્યારબાદ કથા ચોક્કસ સાંભળવી જોઈએ. જો તમે વ્રત કરો કે ન કરો, પણ વ્રત કથા સાંભળવાથી પણ શનિદેવની કૃપા મળી રહે છે. વિવિધ પુરાણોમાં વર્ણવેલ કથાઓ અનુસાર સૂર્ય ભગવાનને બે પત્નીઓ હતી, સંજ્ઞા અને છાયા. સંજ્ઞા ભગવાન વિશ્વકર્માની પુત્રી હતી. જ્યારે તેના લગ્ન સૂર્ય ભગવાન સાથે થયા ત્યારે તે સૂર્યના તેજને સહન કરી શકતી ન હતી. એક દિવસ દેવી સંજ્ઞા તેની મૂર્તિ છાયાને લઈને આવ્યા અને તેને પોતાની જગ્યાએ રહેવા કહ્યું. છાયા સૂર્યદેવની પત્ની તરીકે રહેવા લાગી. બીજી બાજુ સંજ્ઞા પોતે ઘોડાના રૂપમાં પૃથ્વી પર ફરવા લાગી. છાયા પણ સૂર્યદેવની તેજને સહન કરી શકતી ન હતી. એક દિવસ જ્યારે સૂર્ય ભગવાન સંતાનની ઈચ્છા સાથે છાયા પાસે આવ્યા ત્યારે તેની તેજસ્વીતા જોઈને છાયાનો રંગ કાળો થઈ ગયો અને તે ગર્ભવતી થઈ.
આમ સૂર્ય અને છાયાના પુત્ર તરીકે શનિદેવ જન્મ્યા હતા. જે દિવસે શનિદેવનો જન્મ થયો તે દિવસે શનિવાર અને અમાવસ્યા તિથિ હતી. તેથી શનિ અમાવસ્યાનું ધાર્મિક દૃષ્ટિકોણથી વિશેષ મહત્વ છે. શનિદેવને જોઈને સૂર્ય ભગવાન ગુસ્સે થયા, કારણ કે તેમનો રંગ કાળો હતો. સૂર્યદેવે સંજ્ઞાને કહ્યું કે આ મારો પુત્ર ન હોઈ શકે. આ પછી સૂર્યદેવને પણ ખબર પડી કે તેમની પત્ની સંજ્ઞાના સ્થાને લાંબા સમયથી જે રહે છે તે હકીકતમાં સંજ્ઞાની છાયા છે. આ સત્ય જાણીને સૂર્યદેવ વધુ ગુસ્સે થયા અને પોતાની પ્રથમ પત્ની સંજ્ઞાની શોધમાં નીકળી પડ્યા. જ્યારે શનિદેવ મોટા થયા ત્યારે તેમણે પોતાને સૂર્ય ભગવાન કરતાં વધુ પ્રભાવશાળી અને શક્તિશાળી બનાવવાની પ્રતિજ્ઞા લીધી અને ભગવાન શિવની તપસ્યા કરવાનું શરૂ કર્યું. શનિદેવની તપસ્યાથી પ્રસન્ન થઈને શિવે શનિદેવને ગ્રહોમાં ન્યાયાધીશનું પદ આપ્યું. શિવે વરદાન પણ આપ્યું કે હે શનિ, નવગ્રહોમાં તમારું વિશેષ સ્થાન અને સન્માન હશે. ત્રણ લોકમાંથી કોઈ પણ તમારા ન્યાયથી બચશે નહીં. તમે બધા જીવોના કર્મો જોઈને નિર્ણય કરશો. શિવ પાસેથી વરદાન મળ્યા બાદ શનિદેવને નવગ્રહોમાં સ્થાન મળ્યું અને તેમની પૂજા કરવામાં આવી. શનિ અમાવસ્યાને દિવસે શનિની કથાનો પાઠ કરવાનું શુભ મહત્વ છે, જે વ્યક્તિને કાર્યો દ્વારા ઉચ્ચ પદ પ્રાપ્ત કરવાની પ્રેરણા આપે છે. આમ આ વિડીયોમાં આપણે કારતક અમાવસ્યાની પૂજા, મહત્વ અને વ્રતકથા સાંભળી. શોર્ટ વિડીયોમાં મેં મુહૂર્ત અને બંને અમાસમાં શું કરવું તેની ચર્ચા કરેલ છે. તો આશા રાખું છું કે આ બધા વિડીયો મળીને આપ સૌને બધી માહિતી મળી ગઈ હશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયોમાં રવિવારે તારીખ પહેલી ડિસેમ્બરની અમાસે શું કરવું અને કોની પૂજા કરવી તે અંગે ચર્ચા કરીશું. તો આગળના વિડીયો જોવા તથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.